Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. સંતરામપુર તાલુકાના વાંજીયાખૂંટ ગ્રામ પંચાયતની કૌભાંડ કથા. દર્શક મિત્રો, આજે તમને રમીઝ શેખની લખેલી કેટલીક કાવ્ય પંક્તિઓ સંભળાવવા માંગુ છું. ક્રાંતિવીરો એટલે આપીતી આહુતિ ને ગયા હતા જેલમાં, ગરીબ પીસાય વધુ ને ખુલ્લા ફરે ભ્રષ્ટો ગેલમાં. ન્યાસ કાજે રખડે જનતા, આંધળું બહેરું તંત્ર થયું, તાત જગતનો વલખા મારે ને ચોરો મહલે મહેલમાં. દેશભક્તિ ક્યાંય નહીં, નહીં વાત ઉદ્ધારની, હિન્દુ મુસ્લિમ બની ગયા સૌ રાજનીતિના ખેલમાં. હા તો દર્શક મિત્રો, ન્યાય માટે જનતા રખડે છે અને તંત્ર આંધળો અને બહેરો બનીને તમાશો જોવે છે. જગતનો તાત જે ગણાય છે તે ખેડૂત પોતાના હક માટે વલખા મારે છે ને લાખો કરોડોનો ભ્રષ્ટાચાર આચરનાર ચોર લૂંટારાઓ મોટા મોટા મહેલોમાં મહાલી રહ્યા છે. આ પંક્તિઓ શત પ્રતિશત સંતરામપુર તાલુકાના વાંજીયાખૂંટ ગામના લોકો, સરપંચ અને તલાટી કમ મંત્રીની આબેહૂબ છબી દર્શાવે છે. વાત કંઈક જાણે એમ છે કે વાંજીયાખૂંટ ગ્રામ પંચાયતના ચોપડે વિકાસના કામો બોલી રહ્યા છે અને સ્થળ ઉપર સ્થળ ઉપર કાંઈ જ નહીં. ભૂગર્ભ ગટર બોલે છે ત્યાં ભૂગર્ભ ગટર નથી, જાહેર સ્નાન ગૃહ બોલે છે ત્યાં સ્નાન ગૃહ બનેલ નથી, સંરક્ષણ દિવાલ બોલે છે ત્યાં દિવાલ નથી. રસ્તાઓ કાગળ ઉપર બની ગયા છે પરંતુ જમીન ઉપર રસ્તાઓ તો દેખાતા નથી. આવું તો ઘણું બધું છે. જાગૃત ગામ લોકોએ જિલ્લા વિકાસ અધિકારીથી લઈને મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે, પરંતુ તેનું કાંઈ પણ પરિણામ આવતું નથી. તંત્ર ગાંધીના ત્રણ વાંદરા પ્રમાણે બહેરા, મૂંગા અને આંધળાનું પાત્ર ભજવી રહ્યું છે. લોકોને ન્યાય મળી રહ્યો નથી. લોકોના કહેવા પ્રમાણે આ સિવાયનું પણ ઘણું બધું બહાર આવી શકે તેમ છે. ઘણો બધો ભ્રષ્ટાચાર ઉઘાડો પડી શકે તેમ છે, પરંતુ કોઈને કશું કરવું હોય તેમ લાગતું નથી. તંત્રને એમ કે લોકો શું કરી લેશે, થોડાક દિવસો ધક્કા ખાશે અને થાકીને કંટાળીને બધું છોડી દેશે. પરંતુ સવાલ એ છે કે આવું ક્યાં સુધી? શું લોકોને ન્યાય આપવામાં નહીં આવે? શું સમગ્ર તંત્ર ભ્રષ્ટાચારીઓને છાવરવાનું જ કામ કરશે? શું ભ્રષ્ટાચારને ઉઘાડો પાડવામાં અને બંધ કરાવવામાં તંત્રને કોઈ જ રસ નથી? આ ખૂબ જ દુઃખની વાત છે અને દરેક સંવેદનશીલ હૃદયમાંથી શબ્દો સરી પડશે. શું આનું નામ લોકશાહી છે કે જેના માટે આપણા ક્રાંતિવીરોએ બલિદાનો આપ્યા હતા? તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે.
હા બેન, મારું નામ સમા ધર્મેશ ગુજરાત. વાંજીયાખૂંટની અંદર મારે સતત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આજે મહીસાગર જિલ્લાની અંદર જે પેલા જિલ્લા વિકાસ અધિકારીએ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર પેલા નદીમાં પાડ્યો હતો, એવી રીતે અમારા ફળિયાની અંદર ખરેખર ઘરે ઘરે તપાસ થવી જોઈએ. અને આ કામ સ્થળ રેકોર્ડ પર બોલે છે, પણ સ્થળ પર કામ જ નથી. વિસ્તરણ અધિકારી, તલાટી ગ્રામ મંત્રી અને સરપંચશ્રીએ આ અહેવાલ અમને લખીને પાછો છે મોકલ્યો છે કે કોઈ ભ્રષ્ટાચાર નથી એવો, પણ ખરેખર ભ્રષ્ટાચાર થયેલો છે, સ્થળ પર કોઈ કામ જ નથી, રેકોર્ડમાં એટલું બોલે છે. એટલે અમારી ગરીબોની માંગ છે, સ્થળ પર ખરેખર આપ સાહેબની રૂબરૂ તપાસ થવી જોઈએ, અમારે જે તે વસ્તુ સત્ય ઘટના ઘટના બહાર આવે.
વાજિયાખૂંટ પંચાયતની અંદર સતત ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તે અરજી અમે માનનીય મુખ્યમંત્રી સાહેબને આપી છે. જિલ્લા વિકાસ અધિકારીને મૌખિક તથા લેખિતમાં પણ રજૂઆત કરી છે અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબે કીધું કે થઈ જશે, જાઓ એમ કરીને અમને ત્યાંથી મોકલી દીધા. અમે આવ્યા પણ અમારું આજ દિન સુધી કોઈ તપાસ કાર્યવાહી કરવામાં આવેલ નથી અને વાજિયાખૂંટ પંચાયતની અંદર દિવસ અને દિવસે સતત ભ્રષ્ટાચાર વધી રહ્યો છે, કારણ કે ગરીબ પ્રજાને ઘણી હાલાકી ભોગવવી પડે છે. આજ રોજ અમે તાલુકા વિકાસ અધિકારી અને આ દ્વારે અમે અરજી આપવા આવ્યા છીએ, જેથી કરીને અમારી વાજિયાખૂંટ પંચાયતની અંદર વેળાસર તપાસ થાય અને ગરીબ માણસને સાચો ન્યાય મળે તે અમારી વિનંતી છે.
તમારું નામ?
મારું નામ માલ રમેશજી ગલાભાઈ, ગામ વાજિયાખૂંટ.